જેતપુર શહેરમાં આવતા જૂના જકાતનાકા રોડ પર આવેલ ભાદરના પુલ પર ગાબડું પડેલ છે, જેથી કરી કોઈ લોક એ ભારે વાહન લઈ ન ચાલવા વિનંતી કરવામાં આવી છે. ઘણા સમયથી ઘણીવાર જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ લેટરો લખી જે તે શાખામાં રજૂઆત કરેલ છે, પણ નાના કામમાં રસ ન હોવાથી મોટા કામની પ્રશાસન વાટ જોઈ બેઠી છે. પુલ પડે તો કદાચ ઊંઘતી પ્રશાસનની શાખાઓને મોટા કામની વાટ ન જોડવી પડે અને જનતાની જવાબદારી છે. જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ પ્રજાને ખાસ જાણ કરે છે કે જેટલો બને તેટલો આ મેસેજને ફેલાવો, જેથી ત્યાં ભારે વાહન નીકળે અને એવા મજબૂત બેરીગેટ લગાવે અને કોઈ મોટું અકસ્માત ના થાય એ પહેલા સરકાર એ પુલને રિપેર કરે તેમ રવિ આંબલિયા, પ્રમુખ, શ્રી જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ વતીમાં જેતપુરની જનતાને અપીલ કરવામાં આવી છે. આ અગાઉ પણ તંત્રને જાગૃત કરવા અહેવાલ આપેલ, જેની નોંધ લઈ આરએનબી ત્રાળા દ્વારા કહેવા પૂરતા બોલા નાખેલ અને 15 દિવસમાં લોકોએ તોડી ચાલવા લાગેલ હતા. જ્યારે હવે પુલમાં મોટું ગાબડું પડી ગયું છે અને મંત્રી જયેશભાઈ અને સાંસદ વિઠ્ઠલભાઈ, પાલિકા ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ સહિતના પ્રજાના આગેવાનો પણ નીકળે છે, પણ આ પુલને કલેક્ટરે ભયજનક જાહેર કરેલ હોવા છતાં આ પુલ પર ભારે વાહનો માટે બંધ નથી કરાવતો, તો શું મોટું જાનહાનિ થાય પછી જ બંધ કરાવાશે તેમ જેતપુરની પ્રજા પૂછી રહી છે. કિશોર મારુનો રિપોર્ટ, જેતપુર.